વડોદરામાં યુનાઇટેડ વેના ગરબા વિવાદમાં આવ્યા છે. મોટા મોટા વાયદાઓ છતાં ખેલૈયાઓને કોઈ સુવિધા ન મળતા ખેલૈયાઓમાં નારાજગી જોવા મળી. ગરબાનું ગ્રાઉન્ડ જુઓ, રીતસર કાદવ કિચડથી ખદબદી રહ્યું છે. પ્રથમ દિવસે જ ખેલૈયાઓએ પરેશાન થઈ યુનાઇટેડ વે હાય હાયના નારા લગાવ્યા. ખેલૈયાઓએ અતુલ પુરોહિતની વાત સાંભળવાની પણ ના પાડી. ગ્રાઉન્ડમાં કિચડ હોવાના કારણે ખેલૈયાઓ ફૂડ કોર્ટમાં ગરબે ઘૂમ્યા હતા. ખેલૈયાઓનો રોષ જોતા સંચાલકોએ એક દિવસનું રિફંડ આપવાની જાહેરાત પણ કરી હતી.
ઓ દાદા, એકવાર પાછળ જોવો ને. દાદા, આજે ના ગાશું, ખરેખર કહ્યું. અમે તમારી લીધે આવીએ છીએ. 10,000 કહેશું, 10,000 આપીશું, 20,000 આપીશું. સમાજને બંધ કરાવો.
ગરબા સ્પર્ધાના વિજેતાના નામ.